નમસ્કાર દર્શક મિત્રો, વિશેષ ચર્ચાના આજના એપિસોડમાં આપનું સ્વાગત કરીએ છીએ. જીવન લાંબુ હોવાની જગ્યાએ મહાન હોવું જોઈએ, આ શબ્દો છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના. ચૌદમી એપ્રિલ મહાન રાષ્ટ્રનેતા, અર્થશાસ્ત્રી, રાજનીતિજ્ઞ અને સમાજ સુધારક એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે હંમેશા નમન કરતા હોઈએ છીએ. તેમનું યોગદાન અમૂલ્ય છે. શ્રમિકો, ખેડૂતો કે સ્ત્રીઓના અધિકારને તેમણે હંમેશા સમર્થન આપ્યું છે. સ્વતંત્ર ભારતના પ્રથમ ન્યાયમંત્રી અને ભારતીય સંવિધાનના જનક એવા બાબા સાહેબ આંબેડકરને આજનો આ એપિસોડ આપણે સમર્પિત કરીએ છીએ. આજે આપણા આજે આપણા આ સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી નટુભાઈ પરમાર, પૂર્વ સંયુક્ત માહિતી નિયામક. આપનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ આજના આ આંબેડકરજીના ખાસ વિચાર વિશ્વ ઉપરના આ એપિસોડમાં. નટુભાઈ, આપના વિચારો પ્રમાણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિભા છે એમણે આપના જીવન ઉપર શું અસર છોડી છે?
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એમ કહું કે એ એ હતા તો અમે છીએ, એમાં અમેમાં હું પણ આવી જાઉં. ભણી શક્યા, અભ્યાસ કરી શક્યા, નોકરી કરી શક્યા, આજીવિકા પ્રાપ્ત કરી શક્યા, આનું પાછળનું એક જો પરિબળ હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે. ચંદ્રકાંત બક્ષી અને રજનીશ મહાનુભાવોએ, આંતરરાષ્ટ્રીય વિશ્વના મહાનુભાવોએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ઘણું જ કહ્યું છે, પણ આ બે મહાનુભાવો એવા છે જેને આપણે જાણીએ છીએ. એક તો તેજ તરાર આપના લેખક છે. ચંદ્રકાંત બક્ષી હંમેશા એવું કહેતા, એમનું તો ભરપૂર વાંચન હતું, અને એમણે કહ્યું એકવાર કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના લખાણોમાંથી હું પસાર થયો તો મને એવું લાગ્યું કે બે હજાર અંશ ડિગ્રીમાં તપીને જે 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 બહાર આવે એ ધગધગતું આ સાહિત્ય છે, અને મારા જેવા વાચકને તો ખૂબ મજા પડી ગઈ.
જી
આ એક વાત. રજનીશ પણ એમની યુવાનીમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને મળેલા અને ત્યારે એમણે પણ બહુ જ સરસ વાત કરી હતી કે પરફેક્ટલી લોજિકલ, પરફેક્ટલી હ્યુમન અને મોસ્ટ ઇન્ટેલિજન્ટ પર્સન મારી લાઈફમાં જો કોઈ મને મળ્યા હોય તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે.
હમ હમ
આ બે મહાનુભાવોના આ આ મંતવ્યો સાથે હું મારી વાત કરું તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો પરિચય મને હું વિદ્યાર્થી કાળમાં હતો ત્યાં સુધી નહોતો.
પરંતુ જેવી સમજણ આવી ત્યારે મારા પિતાજીના કારણે, એમના વાંચન અને એમના કારણે મને થોડો થોડો બાબા સાહેબનો પરિચય થયો અને પછી તો વાંચવાનું થયું, ખૂબ વાંચવાનું થયું અને ડૉક્ટર બાબા સાહેબ વિશે અભ્યાસ કરતા જ ગયા, કરતા જ ગયા અને એમની મહાનતાનો પરિચય મને થયો છે.
હમ જી
આજે મારું એ સદભાગ્ય છે કે લગભગ એમના વાંચનમાંથી પસાર થઈને એમના વિશે હું લગભગ પાંચ સાત પુસ્તકો લખી શક્યો છું. ડૉક્ટર બાબા સાહેબનો જે પ્રતાપ છે એમનો જ આ પ્રભાવ છે અને અહીંયા હું આજે છું અથવા બેઠો છું કે જ્યાં પણ છું, જે તક પર મને મળી છે, જે પોઝિશન પર છું, હું માનું છું કે મારા માતા પિતાની સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો પણ એમાં બહુ જ મોટું ઋણ છે.
જી
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ન હોત તો નટુભાઈ પરમાર જે કંઈ છે આજે એ ન હોત.
જી
એક સામાન્ય વ્યક્તિ હોત જેમ સૌ જીવે છે, પણ એક ઓળખ સાથે, એક સ્વમાન સાથે જીવવાનો જે રાહ આપ્યો છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની દેન છે.
જી જી. એક તમને ફક્ત તમારી વાત નથી, ઘણા એવા વિશ્વભરમાં, દુનિયાભરમાં, આપણા દેશમાં વ્યક્તિઓ છે કે એમના વ્યક્તિત્વનો એમના ઉપર પ્રભાવ છે. એમણે એમને શિક્ષણના ખૂબ જ હિમાયતી હતા. પોતે નાના હતા ત્યારે પ્રાથમિક શિક્ષણ એમણે ખૂબ જ તકલીફભરી પરિસ્થિતિમાં એમને મળેલું, છતાં શિક્ષણ માટે એમણે ખાસ કીધું હતું કે આ દુનિયામાં ગરીબ એ જ છે કે જે શિક્ષિત નથી, અને એટલા માટે એ હંમેશા પોતાના સમાજના લોકોને, દરેક વ્યક્તિને કહેતા હતા કે અડધી રોટલી ખાઓ પણ પોતાના બાળકને ભણાવો.
બિલકુલ
જી, એ ભણવાના ખૂબ ભણાવવાના ખૂબ જ હિમાયતી હતા.
બિલકુલ
સાથે સાથે સ્ત્રીની સશક્તિકરણમાં પોતે ખૂબ જ માનતા હતા.
બિલકુલ
આજે સરકારી નોકરીઓમાં કે પ્રાઇવેટ નોકરીઓમાં તમે જ્યાં કંઈ પણ જુઓ કે સ્ત્રીઓને જે પ્રેગ્નન્સી દરમિયાન જે રજાઓ, પેમેન્ટ પે થયેલી રજા મળે છે, એ એમના એ વિચાર અને એમના એ જે દૂરના જે દ્રષ્ટિકોણ હતું એના બાબતે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
સ્ત્રી સશક્તિકરણ ઉપર આંબેડકરજીના વિચાર વિશ્વ વિશે આપ કંઈક કહેશો?
બહુ સરસ સવાલ છે આપનો મેડમ, અને એક મહિલા એન્કર તરફથી આ આવી રહ્યો છે એટલે મને તો બહુ વિશેષ આનંદ છે.
જી જી જી.
મહિલાઓના ઉત્થાનમાં ભલે એમ કહેવાતું હોય કે દલિતોના, અસ્પૃશ્યોના ઉદ્ધારક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર રહ્યા છે, બાબા સાહેબ મજૂરોના, શ્રમિકોના અને જ્યાં જ્યાં દુનિયામાં વંચિત છે ત્યાં બાબા સાહેબના વિચારો ખપ લાગે એવા છે.
હમ
વિશેષ કરીને મહિલાઓના. આજે તમે મહિલાઓને પણ પૂછો કે તમારા ઉદ્ધારકોના ચાર પાંચ નામ આપો તો એટલી બધી જેને કહેવાય કે સમજણ કદાચ અભાવ હોઈ શકે કે બીજા બધા નામ આવશે પણ કદાચ બાબા સાહેબ આંબેડકરના નામ નહીં આવે, એવું હું દુઃખ સાથે અત્યારે કહી રહ્યો છું મારા અનુભવથી.
જી.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મહિલાઓના ઉત્થાન માટે જે કાર્ય કર્યું છે એ બેમિસાલ છે. મહિલાઓના ઉત્થાન માટે તમે જુઓ, આજે જે પ્રસૂતિની રજાઓ છે, મહિલાઓને છૂટાછેડાનો, મહિલાને પોતાને હક, મિલકતનો હક, આ બધી જ આ બધા જ જે છે એ બાબા સાહેબની દેન છે. જ્યારે જ્યારે ડૉક્ટર બાબા સાહેબે દલિત મહિલાઓને જ્યારે એક સંગઠનમાં એમને સંબોધન કરવાનું આવ્યું ત્યારે બાબા સાહેબે દલિત મહિલાઓને શું સલાહ આપી હતી આપ આપ જુઓ કે ભલે તમે ગરીબ રહ્યા, સમાજ સ્વાભાવિક છે ગરીબ છે, પણ તમે સ્વચ્છ કપડાં પહેરો અને તમે તો ભણો જ, તમારા બાળકોને પણ ભણાવો.
જી
આવી અસ્પૃશ્ય દલિત વર્ગની મહિલાઓને તેમણે મહાન એ સભાની અંદર આપી હતી સલાહ. અને જનરલ મહિલાઓ, ભારતની તમામ મહિલાઓ માટે એમના ઉત્થાન માટે સૌ જાણે છે એમ હિન્દુ કોડ બિલની એમણે એમનું સ્વપ્ન હતું હિન્દુ કોડ બિલ રજૂઆત કરવી ને એની અંદર મહિલાઓના હક્કો, મહિલાઓને મહિલાઓને એમની સંપત્તિમાં હક, એમને એમને શું કહેવાય કે સ્વતંત્ર જીવનનો હક, મિલકત ધરાવવાનો હક, ઇવન એમને દત્તક લેવાનો, એમને કે પુરુષનો પિતૃસત્તાકમાં એને પોતાને હક, એટલી બધી એમને સુવિધાઓ સાથે બહુ જ આદર્શ કોડ બિલ હતું.
જી જી હમ હમ
ને શરૂ શરૂમાં તો જવાહરલાલ નહેરુનો પણ એને ટેકો હતો, પરંતુ સમહાવ દેશમાં તે સમયના આધુનિક નહીં એવા વાતાવરણમાં ઘણો વિરોધ થયો અને એ હિન્દુ કોડ બિલ પડતું મૂકવું પડ્યું.
હમ
એના વિરોધમાં, માત્ર એના જ વિરોધમાં એ કાર્ય ન થઈ શકતા ડૉક્ટર બાબા સાહેબે એ એમના કાયદા પ્રધાન તરીકેના પોતાના હદ હોદ્દા પરથી રાજીનામું આપ્યું. પણ આપને જણાવું કે હિન્દુ કોડ બિલ ભલે ત્યારે એ એ રદ થઈ ગયું, પણ પછીના સમયમાં ડોક તમે જોઈ શકો છો કે મહિલાઓના અલગ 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 કાયદાઓ જે કોડ બિલની અંદર સમાવિષ્ટ હતા એ તમામ કાયદાઓ ફરીથી તૂટક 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 કરીને આજે અસ્તિત્વમાં આવ્યા છે.
જી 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 આવી ગયા છે.
એક અર્થમાં આ બાબા સાહેબના વિચારોની જીત છે અને સાથે સાથે મહિલા મુક્તિકરણનું એમણે જે સ્વપ્ન સેવ્યું હતું એની પણ જીત છે. આજે તમે જુઓ મહિલા અનામત, તો એ પણ એ પણ એમાં સામેલ હતું.
હમ હમ
એમના જે વિચારો હતા એ એ આવ્યા છે.
જી
એક અર્થમાં ભલે બાબા સાહેબ સદેહ રહ્યા નહીં અને આવ્યા, પણ એક અર્થમાં બાબા સાહેબનું જે સ્વપ્ન હતું મહિલા ઉત્થાનનું, જે કંઈ એમનો એમની વિચારધારા હતી, એ વિચારધારાને પાછળથી આવેલી સરકારોએ પણ સ્વીકારવી પડી છે એમ કહેવાનું મને મન થાય છે.
એટલે એમણે કીધું હતું કે જીવન લાંબુ હોવાની જગ્યાએ મહાન હોવું હોવું જોઈએ, બાબા સાહેબ કહેતા હતા. એટલે એમણે એ પોતાના જીવનમાં કરી બતાવ્યું. આજે એ સદેહે અત્યારે હાજર નથી, પરંતુ એમના જે વિચારો જે છે, એમનું વિચાર વિશ્વ જે છે, મહિલાઓને જે મળેલું છે એ ધીરે ધીરે આપણે આવી ગયું આપણા બંધારણની અંદર, ધીરે ધીરે આવી રહ્યું છે આજના જમાનામાં પણ, એકવીસમી બાવીસમી સદીમાં પણ.
બિલકુલ જી, બિલકુલ બિલકુલ
તો એમનું વ્યક્તિત્વ એ જમાનામાં લોકોએ ભલે સ્વીકાર ના કર્યો, પણ અત્યારે એ થઈ રહેલું છે.
જી,
એટલે એ માણસે કેટલું આગળનું વિચારેલું હશે, એમનું વિચાર વિશ્વ કેટલું આગળ હશે ત્યારે એમણે આ રીતનું વિચારેલું હશે.
બિલકુલ બિલકુલ
બીજી એક એમની ખાસ ગુણની આજે આપણે વાત કરીએ છીએ કે જે એમણે એવું ખાસ કહેતા હતા કે જે માણસ પરિસ્થિતિને નો ગુલામ નથી બનતો પણ પરિસ્થિતિને પોતાના કાબૂમાં લાવી શકે છે તે જ વ્યક્તિ સ્વતંત્ર છે. સ્વતંત્ર એ વખતે ભારત નહોતું, છતાં એમણે આ સ્વતંત્ર વ્યક્તિત્વની એક વાત કરેલી હતી.
બિલકુલ.
અને એ એની એ એમના જીવનમાં જે કોલંબિયામાં પ્રસંગ બન્યા, આફ્રિકામાં, તો એની સાથે આપણે કેવી રીતે કનેક્ટ કરીએ છીએ?
બહુ સરસ આપનો સવાલ છે.
ની જી.
વિચારોની વાત, દુનિયાભરના વિચારકો એવું કહે છે કે વ્યક્તિ ચાલી જાય પણ એના વિચારો અમર રહે છે.
હમ રહી જાય છે.
વ્યક્તિ ભલે દુનિયામાંથી જતી રહે, પણ એ કહીને ગઈ હોય, જે કંઈ એ સંદેશો આપ્યો હોય એ સંદેશો હર હંમેશ રહેતો હોય છે.
સાચી.
ડૉક્ટર બાબા સાહેબ એ કહેવા હતા, એ એમ કહેતા કે વ્યક્તિ મરી જાય અથવા વ્યક્તિ વિદાય લે, એની સાથે એના વિચારો પણ મરી જાય છે.
હમ હમ
એમનું કહેવાનું એમ હતું કે જો તમે કોઈ એક છોડ રોપો છો, કોઈ વૃક્ષ રોપો છો અને એને પાણી નથી પાતા, તો એ સુકાઈ જવાનું છે, એ મરી જવાનું છે.
જી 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 સાચી વાત છે, સાચી વાત.
એમ તમારા જે વિચારો છે એ વિચારોને પણ એને સ્વીકારનારા અનુયાયીઓ જો નહીં હોય, એને અનુસરનારા, એને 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 ફોલો કરનારા જો અનુયાયીઓ નહીં હોય, જે એનું પાલન પોષણ કરે, તો એ વિચાર પણ નાશ પામશે. અને આજે તમે જોઈ રહ્યા છો કે બાબા સાહેબ સદેહ નથી, પણ એમના એમના વિચારોનો પ્રસાર અને પ્રસાર કેટલો થઈ રહ્યો છે.
હમ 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 સાચી વાત.
એમ કહેવાય છે કે ડૉક્ટર બાબા સાહેબને પહેલાં આપણે સમસ્તની વાત કરીએ, સમસ્તની ડૉક્ટર બાબા સાહેબને પહેલાં આપણે અપમાનિત કર્યા અને પછી ગૌરવાન્વિત કર્યા.
હમ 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 હમ
ડૉક્ટર બાબા સાહેબને આપણે મહિલાઓના ઉદ્ધારક તરીકે, દલિતોના ઉદ્ધારક તરીકે તો આપણે સ્વીકાર્યા, પરંતુ એમના વિચારોને પૂરતા હજી સ્વીકાર્યા નથી.
જી જી
એ વિચારોને જો સ્વીકારીએ તો મને લાગે છે કે ન માત્ર અસ્પૃશ્યો, ન માત્ર દલિત કે વંચિત સમાજ, પરંતુ સમસ્ત માનવ સમાજનું હિત એમાં છે.
જી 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 નટુભાઈ, આપણે આ મહત્વની વાત ચોક્કસ આપણે બીજા એક વ્યક્તિ સાથે પણ શેર કરી રહ્યા છીએ.
અને બીજી એક મહત્ત્વની વાત આપને કહું. બિલકુલ બિલકુલ, જી જી જી
આપણી સાથે જોડાઈ રહ્યા છે શ્રી સુનિલભાઈ જાદવ, એ પોતે લેખક અને પત્રકાર છે. શ્રી આંબેડકર.
જી જી અમારા મિત્ર છે.
જી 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 તો શ્રી સુનિલભાઈ જાદવ, આપનું અમે ઓનલાઈન અમારા સ્વાગત કરીએ છીએ આપણા એપિસોડમાં. અને સુનિલભાઈ, આપ આપના જીવન ઉપર શું આંબેડકર સાહેબનો પ્રભાવ પડેલો છે એ જરા જણાવશો?
Thank you. સૌથી પહેલા તો દૂરદર્શનનો આભાર કે મને આ ઓનલાઈન કાર્યક્રમમાં જોડ્યો.
જી
નટુભાઈ પણ સાથે છે અને હું ક્યાર ઘણા સમયથી એમની વાત સાંભળી રહ્યો છું.
જી જી
બાબા સાહેબ આંબેડકરના વિચારો અથવા તો બાબા સાહેબ આંબેડકરના કાર્યોનો મારા જીવન ઉપર પ્રભાવ, એ વિષય જો મારે વાત કરવાની હોય તો હું લગભગ બાર તેર વર્ષનો હતો અને સુરેન્દ્રનગરમાં શાળા નંબર તેર
જી જી
બિલ્ડિંગ મેં જોયેલું. એ બિલ્ડિંગમાં બીજા માળે ઉપર જે પારાપેટ હોય અથવા તો જે દિવાલ હોય, ઉપરની દિવાલ, એ દિવાલ ઉપર એક સૂત્ર લખેલું.
હમ હમ હમ
એ સૂત્ર એવું હતું કે દુઃખની વાત છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતમાં જન્મ્યા છે, જો વિદેશમાં જન્મ્યા હોત તો વિશ્વ વિભૂતિ ગણાત. અને નીચે લખેલું ઇંગ્લેન્ડની રાણી એલિઝાબેથ.
ઓહ હમ
આ વાક્ય મેં સાંભળ્યું ત્યારે મને એમ થયું, અથવા તો વાંચ્યું ત્યારે મને એમ થયું કે બાબા સાહેબ આંબેડકરનું યોગ્ય મૂલ્યાંકન નહીં નથી થઈ રહ્યું ભારતમાં. અને પછી જેમ ધીમે ધીમે અભ્યાસ કરતો ગયો એમ ખ્યાલ આવ્યો કે ભાઈ ના, બાબા સાહેબ આંબેડકરનું યોગ્ય મૂલ્યાંકન થઈ રહ્યું છે.
હમ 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 હમ
એટલે લગભગ બાર તેર વર્ષની ઉંમરે જ એ પેલું દિવાલ ઉપર જે ચિતરેલું વાક્ય છે એ વાક્ય હું જોતો અને મને એમ થતું કે ભાઈ આ કંઈક જુદી વસ્તુ છે, આ આ કંઈક મોટી વાત છે એમ.
હમ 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 હમ
અને પછી લગભગ ચૌદ પંદર વર્ષની ઉંમરે મેં બાબા સાહેબ આંબેડકરનો ફોટો એક ગામડામાં એક ઘરમાં જોયો. એ ઘરમાં લાંબી દિવાલ ઉપર બધા જ ભગવાન અને માતાજીના ફોટા હતા અને વચ્ચે એક સૂટ બૂટ અને ટાઈમાં સજ્જ એવા માણસનો ફોટો.
હમ હમ જી
અને મેં એક મકાન માલિકને પૂછ્યું, મેં કીધું આ ફોટો કોનો છે? એટલે મને કે આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો છે.
હમ હમ
એટલે એમના વિશે વાંચેલું અને પછી એમનો ફોટો પહેલી વાર જોયો લગભગ ચૌદ વર્ષની ઉંમરે.
હમ
અને ત્યારે મને એમ થયું કે ઓહો, આ તો કંઈક જુદી જ શખ્સિયત છે. અને પછી ધીમે ધીમે એના વિશે વાંચતો થયો અને એનાથી પ્રભાવિત થતો ગયો. આજે સંપૂર્ણપણે બાબા સાહેબ આંબેડકરના વિચારોથી હું પ્રભાવિત છું, એના રંગે રંગાયેલો છું અને લગભગ બે પુસ્તકો મારા બાબા સાહેબ આંબેડકર ઉપર છે.
જી
બાબા સાહેબ આંબેડકરના કાર્યો ગમે, બાબા સાહેબ આંબેડકરના વિચારો ગમે, કારણ કે એ વિજ્ઞાનથી સૌથી વધારે નજીક છે બાબા સાહેબ, એ વાસ્તવિકતાથી સૌથી વધારે નજીક છે.
જી હમ
અને સૌથી મોટી વાત એ કે સમાજ સુધારણા જેવું બહુ અઘરું અને કપરું કામ લઈને બાબા સાહેબ આંબેડકર આખી જિંદગી સંઘર્ષ કરે છે.
જી હમ હમ હમ
સ્વતંત્રતાની વાત કરવી હોય અથવા તો સ્વતંત્રતાના આંદોલનમાં લોકોને જોડવા હોય તો તમે બહુ લાગણીથી અને બહુ સહેલાઈથી સ્વતંત્રતાના આંદોલનમાં જોડી શકો, દેશભક્તિના નામે લોકોને તમારી સાથે તમે કરી શકો છો. પણ જ્યારે સમાજ સુધારણાની વાત આવે ત્યારે કોઈ એક નિશ્ચિત સમય કે નિશ્ચિત સ્થળ કે નિશ્ચિત તારીખથી સમાજ સુધારણા નથી થતી. એ પ્રક્રિયા બહુ લાંબી હોય છે અને બહુ કસોટીપ્રદ હોય છે અને એ કસોટી કાળમાંથી બાબા સાહેબ આંબેડકર પસાર થયા છે. એમને ખબર હતી કે અસ્પૃશ્યતા અથવા તો જાતિભેદ છે એ મિટાવવા માટે ખૂબ મોટો સંઘર્ષ મારે કરવો પડશે અને આખી જિંદગી બાબા સાહેબ આંબેડકરે સંઘર્ષ કર્યો છે. તો એ સંઘર્ષ એમનો છે ને એ મને બહુ પ્રભાવિત લાગ્યો છે અને બહુ અપીલ કરતા લાગ્યો છે, બહુ મને અસર કરતા લાગ્યો છે, એટલે બાબા સાહેબ મને ગમે છે.
જી. અ, સુનિલભાઈ, ખૂબ સરસ તમે વાત કરી, તમારા જીવન ઉપર એમના પ્રભાવની વાત કરી, તમે તમારા જીવન ઉપર એમના પ્રભાવની વાત કરી. આજે આપણે વાત કરવી છે કે બાબા સાહેબના વિચારો આજના યુવાનોને કેવી રીતે પ્રભાવિત કરે છે.
ઓકે, બાબા સાહેબ આંબેડકરની ગઈકાલે ચૌદમી એપ્રિલ જન્મજયંતિ આખા દેશ અને દુનિયામાં, લગભગ દુનિયાના એસી જેટલા દેશોમાં હવે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવાય છે અને ધામધૂમથી ઉજવાય છે.
જી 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 જી
દરેક જગ્યાએ રેલીઓ, સભાઓ અને એમના વ્યાખ્યાનો થાય છે એમના વિષય ઉપર, એમના જીવન અને વિવિધ કાર્યો ઉપર.
જી
એટલે હવે બાબા સાહેબ આંબેડકર મારી દ્રષ્ટિએ એક ભારતીય છે એમ કરતા પણ એમ હું કહીશ કે બાબા સાહેબ હવે એક વૈશ્વિક નેતા છે.
જી
એટલે સ્વાભાવિક છે, જ્યારે આપણે વૈશ્વિક નેતાની વાત કરતા હોય, તમે આખી પરંપરા જુઓ ને, છેક તમારે માર્ટિન લ્યુથર કિંગ સુધી જવું પડે. ચાલીસ વર્ષનો એ યુવાન જ્યારે પચીસ હજાર માણસોની રેલી લઈ અને અમેરિકાના સડકો ઉપર નીકળે અને કાળા ગોરાનો ભેદભાવ આખો મિટાવવા માટે પ્રયત્ન કરે છે, અને પછી એ આખો એક જનસેલાબમાં પરિવર્તિત થઈ જાય એ આંદોલન આખું.
જી જી સાચી વાત. હમ હમ
અને છેક તમે નેલ્સન મંડેલા સુધી કે બરાક ઓબામા સુધી આવો, અને એ આખી પરંપરા પાછી ભારતમાં પણ ભારતમાં પણ સ્પૃશ્ય અસ્પૃશ્ય વર્ગ વચ્ચેની ખાઈ જબરી હતી ને એમાં બાબા સાહેબ આંબેડકર આખા પછાત વર્ગોના, પછાત વર્ગ બહુ મોટો વર્ગ છે ભારતનો, અને પછાત વર્ગોના ઉદ્ધારક તરીકે જ્યારે પ્રસ્થાપિત થયા છે ત્યારે સ્વાભાવિક છે કે પછાત વર્ગના યુવાનો બાબા સાહેબ આંબેડકરને પોતાનો આદર્શ માને, પોતાના ખિસ્સામાં એનો ફોટો રાખે, પોતાના પોતાની કારમાં એમની બુક રાખે, તો આપણને કઈ બહુ નવાઈ ન લાગે એમ.
હમ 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 હમ
કારણ કે મને ખબર છે કે મારા ઉદ્ધારક અથવા તો મારું જે કંઈ સર્વે સર્વા છે એ બાબા સાહેબ આંબેડકર છે, મને ખબર છે, કારણ કે એમણે મને આપેલી સ્કોલરશીપથી હું ભણ્યો છું, એમણે મને આપેલા હક અને અધિકારથી મને ન્યાય મળ્યો છે.
જી અરે વાહ.
નાનપણમાં મેં પણ અસ્પૃશ્યતા ભોગવી છે.
જી જી હમ હમ
ગામડાઓમાં જે પંદર દિવસ નાયો ન હોય એવો માણસ, અને હું રોજ નાતો હતો છતાં પણ એ મારાથી અભડાતો હોય, આ બધું બહુ જોયું છે એમ.
હમ હમ સાચી વાત છે, સાચી વાત છે.
એટલે બાબા સાહેબ આંબેડકરે આ આખી આમ તો અવ્યવસ્થા કહેવાય, એ અવ્યવસ્થામાંથી સમાજને મુક્ત કર્યો છે.
જી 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 સુનિલભાઈ, જી સુનિલભાઈ, એક આપણી સાથે દર્શક મિત્ર જોડાયેલા છે જેમને પ્રશ્ન પૂછવો છે.
અને જે ક્રાંતિ રથ, હા હાજી હાજી
દર્શનભાઈ નર્મદાથી છે.
હાજી
જી દર્શનભાઈ, તમારો પ્રશ્ન પૂછશો?
હા, હું મારો પ્રશ્ન પરમાર સાહેબને છે
જી જી જી
કે આપણે બાબા સાહેબના વિવિધ પાસાઓને સારી રીતે ઓળખીએ છીએ એક સમાજ સમાજ સુધારક તરીકે કે બંધારણના ઘડવૈયા તરીકે, પણ એ એક મહાન અર્થશાસ્ત્રી પણ હતા.
જી
તો હું પરમાર સાહેબને વિનંતી કરીશ કે એ મહાન અર્થશાસ્ત્રી એટલે ડૉક્ટર બાબા સાહેબના જે અર્થશાસ્ત્ર ઉપરના જે વિચારો છે એની ઉપર પરમાર સાહેબ થોડો પ્રકાશ પાડશે.
વિચારો, હમ જી.
દર્શન, આપનો સવાલ મજાનો છે, પણ એ એટલો લાંબો થઈ શકે એમ છે, છતાં હું ટૂંકમાં આપવાનો પ્રયત્ન કરું. ડૉક્ટર બાબા સાહેબે જ્યારે આ અસ્પૃશ્યો એસસી એસટી માટે અનામત દાખલ કરી ત્યારે પ્રજાનો એક જે પછાત રહી ગયેલો વર્ગ, એમાંય આર્થિક કારણ છે, હું આપને બતાવું છું, એમાંય અર્થશાસ્ત્ર છે. એની અંદર બાબા સાહેબે એવું કહ્યું હતું કે આ અસ્પૃશ્યતા એ તો જાણે ચાલી આવતી છે, પરંતુ આ અસ્પૃશ્યતા પાછળનું એક કારણ સમાજના જે સંસાધનો છે એની બહુ વહેંચણી ના થાય ને અમુક વર્ગ આખો આખો બાકાત રહે એના માટેની આ એક ચાલ છે. એટલે એવી એક એવા એવી એક શું કહેવાય કે એવી એક ચાલના ભાગરૂપે આ આ તત્વ દાખલ કરવામાં આવ્યું છે. અને ધાર્મિકને એના જે કંઈક હતા વર્ણાશ્રમને એ તો છે જ, પણ એ સિવાય એમણે એવું પણ કહ્યું હતું કે આ આની પાછળની આ એક એવી ચાલ છે કે પ્રજાનો એક ચોક્કસ અમુક અમુક જેટલો વર્ગ બહાર રહે તો જે સંસાધનો છે એનો ઉપયોગ બીજા જે ઓછી સંખ્યાના અથવા જે જે છે એમના હાથમાં આવે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે અર્થશાસ્ત્રના તો એ વિદ્વાન હતા જ, એક સાથે નૃવંશશાસ્ત્રી, એક સાથે સમાજશાસ્ત્રી, એક સાથે કાયદાશાસ્ત્રી અને બાકીનું શું નહીં, એક બહુમુખી પ્રતિભા. પણ તમે જ્યારે અર્થશાસ્ત્રની વાત કરો છો ત્યારે એમણે ખેતીમાં પણ અર્થશાસ્ત્રની એક સરસ વાત કરી હતી કે આ જે ખેતીના માનો કે એક પિતા છે, એના ચાર દીકરા છે, એમાં ભાગ પડશે તો ચારના ભાગ, એમના દીકરા આવશે તો ટુકડો છેલ્લે નાનો થઈ જશે. બાબા સાહેબે એવો વિચાર રજૂ કર્યો હતો કે સરકાર જ આખી જમીન, ગણોતીઓ પણ આવી જાય, એમાં જમીનદાર પણ આવી જાય, સરકાર જ આખી જમીન ખરીદે, પોતાના સત ખરીદે એટલે એના પોતાના વહીવટીતંત્રમાં રાખે, સરકાર જ એના દવાઓ, એનું એને એનું પેસ્ટિસાઇડ્સને પાકની બધી વ્યવસ્થા કરે અને એની વહેંચણી સરકારના ધોરણે જ થાય, તો જમીનના ટુકડા પણ થતા અટકશે અને નાના માણસ જે નાનો ગણોતીયો છે તેની પણ એમ કહેવાય કે આર્થિક અને જે જમીનદારના કામ કરીને જે શોષણ થાય છે એ ન થાય, એમ એમનું કહેવું હતું. સૌથી પહેલો એમનો જે નિબંધ હતો પ્રોબ્લેમ ઓફ રૂપીઝ, અર્થશાસ્ત્ર પર તો તેઓ પીએચડી થયેલા હતા.
હમ
અર્થશાસ્ત્ર વિષય પર એમની એટલી બધી એમના એટલા બધા વિચારો હતા કે જે આ આજે જે રિઝર્વ બેંક છે કે ભાઈ કોઈ એક દેશનું વ્યવસ્થા તંત્ર સંભાળવા માટે એક સેન્ટ્રલ નાણાકીય સંસ્થા હોવી જોઈએ, આ અર્થશાસ્ત્રના જ એમના વિચારોનો જ એક ભાગ હતો જે આજે આપણે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જોઈ રહ્યા છે.
હમ
એ સિવાય ભારતના જે ચલણી નાણું છે એના સંબંધે પણ પ્રોબ્લેમ ઓફ રૂપીઝ, અર્થશાસ્ત્રના એટલા બધા એમણે રૂપિયાની સમસ્યા જેને આપણે કહીએ છીએ, અર્થશાસ્ત્રના પર એમના જે ઉમદા વિચારો છે, આજે પણ આપણી સરકારો તો ઠીક, બીજી સરકારોમાં પણ, બીજા દેશની સરકારોમાં પણ એમાંથી પ્રેરણા લેવામાં આવે છે.
હમ રૂપિયાની સમસ્યા. જી.
અને જ્યારે એકવાર કહેવાય છે કે ડૉક્ટર બાબા સાહેબ હયાત હતા ત્યારે કોઈ એક મિટિંગ હતી અને એ મિટિંગની અંદર બાબા સાહેબનો અભિપ્રાય લેવાનો હતો અર્થશાસ્ત્ર એ નાણાકીય બાબત પર, તો કહે છે કે જે અર્થશાસ્ત્રીઓ ત્યાં બેઠા હતા એ લોકો ડૉક્ટર બાબા સાહેબના પુસ્તકો વાંચીને બેઠા હતા કે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જોડે અર્થશાસ્ત્ર પર ચર્ચા કરવાની છે.
ઓ વાહ.
અર્થશાસ્ત્રનો વિષયની અંદર એમના બહુ જ બહુ જ સૂચનો છે, પણ એ અત્યારે લાંબો વાત કરવાનો સમય નથી મને. પણ અર્થશાસ્ત્ર પર એમની એક કહેવાય કે કાયદાની સાથે એક સમાજ સેવા, સામાજિક લેખનની સાથે તમે જુઓ કેટલા બાવીસ ચોવીસ ગ્રંથોમાં એમનું સાહિત્ય વિસ્તરેલું છે.
જી જી. હમ
એ સિવાય એમના પાંચ પાંચ પોતે મેગેઝિનો ચલાવ્યા છે. પાસઠ વર્ષની આયુષ્યમાં એમણે પાંચ જેટલા સામયિકો ચલાવ્યા છે.
હમ
એની વચ્ચે પણ એમને પણ બાબા સાહેબ જાણતા હતા કે જે દરેક પ્રશ્ન છે એની પાછળ એક આર્થિક કારણ, એક આર્થિક પાસું હોય છે, અને એ એમને બહુ જ મોટા અર્થશાસ્ત્રી બનાવે છે મારા મતે.
જી જી. હમ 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 દર દર્શનભાઈ, તમે બાબા સાહેબના અર્થશાસ્ત્ર વિશે થોડું જાણવું હોય તો રૂપિયાની સમસ્યા એમનું પુસ્તક ખૂબ જ સરસ છે, એક વખત વાંચવાનો પ્રયત્ન કરજો. આપણી સાથે બીજા કોલર જોડાયેલા છે, દીક્ષિતભાઈ લીંબડીથી છે. જી દીક્ષિતભાઈ, તમારો પ્રશ્ન પૂછશો?
હલો, નમસ્કાર.
નમસ્કાર.
મારો પ્રશ્ન એ હતો કે સોશિયલ મીડિયામાં ઘણી વખત આ અનામતને લઈને ખૂબ ગેરમાન્યતા ફેલાઈ રહી છે, તો અનામત ઘણા કહે છે દસ વર્ષ માટે લંબાવવાની હતી, તો એના વિશે અનામતના આ શું?
જી. સંદર્ભમાં જી સુનિલભાઈ. જી જી સુનિલ સુનિલભાઈ
યસ, હાજી હાજી હાજી
સુનિલભાઈ પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરશો?
હાજી હાજી.
જી
અનામત એ કોઈ જે નોકરીઓમાં અનામત અથવા તો પોલિટિકલ અનામત મળેલી છે એ સંદર્ભે બહુ લંબાણપૂર્વક ચર્ચા થવી જોઈએ. મોટા ભાગના લોકોને ગેરસમજ છે કે ભાઈ આ નોકરીઓમાં જે અનામત છે એ અનામત છે એ દસ વર્ષ માટે હતી, એવું નથી. જ્યાં સુધી અસ્પૃશ્યતા રહેશે ત્યાં સુધી અનામત વ્યવસ્થા રહે એ એ એ એક વાત બંધારણમાં નિશ્ચિત છે. અને જે દસ વર્ષની રાજકીય અનામતોની વાત છે એ દસ વર્ષની રાજકીય અનામતની વાત તો દર વર્ષે પોલિટિકલ પાર્ટીઓ અને જે સત્તાધારી પક્ષો છે એ અનામતને ફરીથી પાછી દોહરાવે છે.
જી જી
એટલે જે દસ વર્ષની અનામતની વાત છે એ તો રાજકીય વાત છે આખી, કે જે સીટોની વાત છે.
જી જી દીક્ષિતભાઈ, જી દીક્ષિત, જી જી આપને કાંઈ કહેવું?
હું એક ઉમેરું? હા સુનિલભાઈ, વચ્ચે હું આપને કહું કે અનામતની આ ભાઈશ્રીનો જે પ્રશ્ન છે, અનામત દસ વર્ષ માટે હતી, પણ ડૉક્ટર બાબા સાહેબે જ્યારે અનામતનો આ ખ્યાલ રજૂ કર્યો
હાજી હાજી
જી
ત્યારે એમનો મૂળભૂત હેતુ તો દસ વર્ષ માટે અનામત દાખલ થાય એ દસ વર્ષની અંદર અસ્પૃશ્ય કે એવા ભેદભાવ સંપૂર્ણ મટી જાય.
મટી જાય, યસ.
હમ હમ
એમનો આશય જ એવો હતો કે
જી
એમનો આશય હતો, બરાબર છે.
જાતિ ઉચ્છેદ થઈ જાય, આ જાતિ નામનું તત્વ રહે જ નહીં.
જી જે જી જે માણસે વિચારેલું હોય કે સ્ત્રીઓને પોતાનું અનામત મળે, એ આજે આજના જમાનામાં આપણે પચાસ ટકા આપતા હોઈએ તો એ વ્યક્તિએ આ અનામત માટે પણ એકદમ પરફેક્ટ જ વિચારેલું હોય.
જી જી બિલકુલ બિલકુલ, પણ બિલકુલ એમની મૂળભૂત મૂળભૂત ધારણા એવી હતી કે જાતિનો ઉચ્છેદ થાય, પરંતુ તમે જુઓ કે અત્યારે જાતિઓ બળવત્તર થઈ ગઈ છે, એટલે પછી અનામત પણ ચાલુ રહે રહેતી જાય છે.
આપણી સાથે જા જી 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 આપણી સાથે જી તરલાબેન જામનગરથી જોડાયેલા છે. જી તરલાબેન, તમારો પ્રશ્ન પૂછશો?
હા, નમસ્તે. મારો પ્રશ્ન છે, હજુ પણ ગ્રામ્ય ક્ષેત્રે છૂત અછૂતના ભાવો ઘણી જગ્યાએ જોવા મળે છે.
નમસ્તે. જી
આમાં શું સમાનતા, તો આમ સમાનતા લાવવા માટે હવે શું કરવું જરૂરી છે?
જી નટુભાઈ, હજી પણ એ વસ્તુ ઓછી ઓછા માત્રામાં છે પણ છે ખરી, તો એને નાબૂદ કરવા શું કરી શકાય?
બિલકુલ બેન, જો આપ જે કહો છો એ હકીકત છે. અત્યારે પણ કોઈ એમ કહી શકે નહીં કે અસ્પૃશ્યતા સંપૂર્ણ નાબૂદ થઈ ગઈ છે.
જી
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, મેં આગળનો જે પ્રશ્ન કહ્યું એનું જ આ અનુસંધાન છે કે જ્યારે એમણે આ દાખલ કરી ત્યારે એમનું બાબા સાહેબની તો કમસે કમ એવી એવી કલ્પના હતી જ કે એમના એમના ગયા પછી પણ આ ચાલુ રહેશે એવું તો એ તો વિચારતા જ નહોતા.
જી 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 જી
આ દાખલ કરી ત્યારે હતું કે ધીમે ધીમે ધીમે, અને ગાંધીજી પણ એ મતના હતા કે ભાઈ આ હિન્દુઓના જે ઉચ્ચ વર્ગીય હિન્દુઓ છે એમની માનસિકતામાં જ્યારે જ્યારે એમ કે થોડો સમયના ક્રમમાં પરિવર્તન આવશે એટલે આ આ આ આજ પછી તેની જરૂર પણ નહીં રહે.
જી હમ હમ નહીં રહે.
આજે પણ જુઓ કે દેશમાં કોઈ પણ પ્રકારના ઉચ્ચ નીચના કે જાતિભેદ ના હોય તો શું તમે કહો કે અનામતની કોઈને જરૂર છે?
જી જી જી
નથી. પણ ભેદભાવો ચાલુ છે ગ્રામ્ય લેવલે, અને ડૉક્ટર બાબા સાહેબનું હું અહીં ટાંકીશ કે આ જ કારણે ડૉક્ટર બાબા સાહેબે અસ્પૃશ્યોને એવી સલાહ આપી હતી કે જે
જી જી આજ જી
ગ્રામીણ જે જૂથો છે ત્યાં પ્રજાની માનસિકતા બહુ જ સંકુચિત હોય છે અને ત્યાં આ જાતિભેદ શહેર કરતાં બહુ જ બળવતર હોય છે, એટલે ગામડાઓમાં હજુ પણ લોકો પોતાની જે કહેવાય કે માનસિકતા કે ત્યજી શકતા નથી.
જી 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 નથી.
અને એટલે જ એમણે કહ્યું હતું કે તમે ગામડા છોડો અને શહેરમાં વસો, એવી સલાહ આપી હતી.
અને ખાસ એમણે કીધું હતું કે શિક્ષણ મેળવો, કારણ કે કોઈ પણ સમાજની પ્રગતિનું મૂલ્યાંકન કરવા માટે તે સમાજની મહિલાઓની સ્થિતિનું મૂલ્યાંકન કરવું જરૂરી છે.
જી જી જી
આપણે ઘરમાં ઘરનું જે મોભાવાળી વ્યક્તિ છે, મહિલા જે રીતના સંસ્કાર આપશે એ રીતનું આગળ વધશે. આપણે જ જો આપણા બાળકોને એવી રીતે શીખવાડીએ કે ક્યાંય છૂત અછૂત જેવું કશું હોતું જ નથી, તો એ વસ્તુ ચોક્કસ તમે તરલાવે ને તમે પોતે એક મહિલા છો તો એ રીતે ચોક્કસ તમારાથી શરૂ કરીશું આપણે. નટુભાઈ, આપ સ્ટુડિયોમાં આવ્યા, ખૂબ ખૂબ આપનો આભાર. અને શ્રી સુનિલભાઈ, આપ પણ ઓનલાઈન જોડાયા, આપનો પણ ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી પાછા સરસ મજાના નવા વિષય સાથે આપણે ફરી મળીશું.
thank you.
અત્યારે અમને રજા આપશો. નમસ્કાર.
એ મોઢમાં બેઠી ચકલી મસ્કારા મારે. પૂછું મારા વીરા રે અત્તરિયા.